મોર્નિંગ બધાને. તો બસ મારી સવાર થઈ ગઈ છે, બ્રશ કરી આવી છું. તો હવે સૌથી પહેલાં હું એક ગ્લાસ પાણી પી લઉં. બધાને હર હર મહાદેવ. પછી હું છે ને, આમ તો આવી રીતે બધું પ્લેનિંગથી ન હોય, પણ તમને બતાવું છું એટલે. તો જો આ છે ને સૂરજમુખીના બી છે. ઊભા રહ્યો. આ સૂરજમુખીના બી છે જો, જેને આપણે ખાવાના છે. હા, ગરમ પાણી મૂક્યું. હમણાં બે ચાર દિવસથી ટિફિન નથી હોતો, તો ફ્રી થઈ જાય સવારે, નકર તો ભાગ દોડ હોય. ચલો પછી મળીએ. આજે એક વસ્તુ શેર કરું. સવારના બંટી બારે આલી ગયો, ચાર પાંચ કૂતરા એને ફાફડો આવે. જો કે એ બધું કોમન વસ્તુ થાય પડ્યું. પહેલાં પહેલાં બીજા તો, પણ હવે એમ નથી બીતા. હવે હું છે ને તે શું કરું કે એને બીક બેસે ને એના માટે એને થોડુંક માર્યું, ખોટું કેવું જે છે એ સાચું કહીશ, કેમ કે એને થોડોક બીક બેસાડવી જરૂરી છે બંટીને. ખાવે પીવે એમ દુઃખી નથી કરતા, નથી કાંઈ બીજું, પણ થોડોક કંટ્રોલ રાખવો પણ જરૂરી. તો અત્યારે જોઈ મને મનાવે છે આમ, એ મને જ હું એનાથી નહીં બોલું ને એને ન ગમે એમ સમૂરું. એ અત્યારે મારા બાજુ બાજુમાં આવે ને મને જોયા રાખે એમ કે હવે આ શું કરશે, મને મારશે, હજી મને વટશે, કેમ કે એને મારા રૂમમાં જ આવવા ખપે વધારે પૂરતો. એમનો મતલબ એમ નથી કે મારું એટલે સાવ મારું, પણ જરાક બીક બેસાડવી જરૂરી કે ગેટ ખુલ્લો હોય તો બહાર નહીં જવાનું, કૂતરા હોય તો નહીં જવાનું, એમ સમજ સમજાવવો જરૂરી છે ને. આજે હાલે ગોમ નથી જતો, જો કે મોસ્ટ ઓફ હવે તો ઘણીવાર ગેટ ખુલ્લો હોય ને તો એ નથી જતો, પણ આજે સામે કૂતરો હતો તો એ હાથે કરીને એને હું કને ગયો, અને અમે બધા હતા ને એટલે બીજા કૂતરાને પણ ભસવા માંડ્યો. જો અમે ન હોત તો મારા ખ્યાલથી આ પતી જતા આજે. પણ એને બીક બેસાડવી જરૂરી હોય કૂતરાને, થોડોક લગામ ખેંચવી જરૂરી હોય નાનકા છોકરાને. કેમ આપણે એવું રીતે આપણું બધું અહીંયા. તો જો મને મનાવે એમ, અહીંયા જ બેઠો હશે કે તું મને બોલાવે એમ, નહીં બોલાવી નહીં હાલે એમ. આજ થોડુંક એને સ્ટ્રીકને રાખવી જ પડશે એમ, કેમ કે હું કે મને એમ થાય કે આપણે ક્યારેક ન હોય તો એને એમ ખબર હોય ખબર કે ના મને આ વસ્તુ એમ નહીં જવા મળે બહાર એમ. તે શેર કરતી હતી હું. ચલો હવે થોડા ઘણા કામકાજ કરીએ, કામ પતાવીએ. તો બસ સવારના અમારું શું કામ ખબર, મારા સાસુમાનો ફોન લઉં, પછી તનુનો ફોન લઉં અને મારો, અમે ત્રણેયમાંથી આમ ત્રણેય વીડિયો જોઈ નાખી, મારો વોચ ટાઈમ લઈ લઈએ અમે અને જોઈએ કે શું શું ભૂલ થાય વિડીયામાં, શું શું મિસ્ટેક થાય છે એ બધું જોઈએ, ક્લિયર કરીએ. અને બસ પછી વળી પાછું રૂટીનનું કામ ચાલુ કરું. વિડીયામાં જે કાંઈ નવું દેવાનું હોય, રોજ એકને એક વસ્તુ નહીં બતાવું, તમે જોયું જ હશે રોજ એકને એક નથી બતાવતી, અલગ અલગ ટ્રાય કરીશ પૂરેપૂરી. જે કંઈ હવે પાર્લરનો ફોન પણ આવી ગયો છે કે મેડમ આવી ગયા છે તો આપણે જોઈન કરશું, એટલે વળી કંઈક નવું થઈ જશે થોડુંક. બાકી કન્ટિન્યુ વીડિયો તો આવશે જ હવે, અને તમને એન્ટરટેન કરીશ. તમારો સપોર્ટ મારા સુધી પ્લીઝ પહોંચાડજો, આગળ વધારજો.
યુટ્યુબ ફેમિલી, અત્યારે બાર વાગે છે અને હું જે છે એ સાચું જ કહીશ, ખોટો નહીં બોલું. અમારા રાતના મેં ચણાની દાળ બનાવી હતી, અમારા ભાત અને આ રોટલી અને આથેલા મરચાં. હું રસોઈ બનાવત પણ આ રોટલી આવડી પડી હતી કાલની, થોડાક દાળ ભાત વધ્યા હતા. તો હવે અત્યારે બપોરે રસોઈ તો મને નથી ખબર હું શું બનાવીશ. અત્યારે બાર વાગે હું આ ખાઉં છું એટલે મને નથી લાગતું કે હવે બીજું કાંઈ ખાઈશ. આજે હું જેઠાણી કપડાં ધોવે છે અને હું છે ને અહીંયા કારણે બેસીને થોડોક વાર ગપસપ કરીશ અને થોડુંક હવે મને થોડી ડાયટિંગ કરવી પડશે યાર, વધી હો.
તને હું કહું તા છું, તું આના ઉપર આવી જા. પાપડ ને શાક ને
એ માં પાપડને શાક તો નહીં ખવાય, પણ થોડુંક ટ્રાય કરી, થોડુંક ઓછું કરવાનું. રોટલી બે જ લઈ આવી હું. તમે કહેશો વાસી ન ખવાય, જે કયો યાર પડ્યો છે જાવા ક્યાં ને હું ખાઈ લઉં. આજે મોડું થઈ ગયું નહીં?
શિયાળાના ટાઈમ પાસની વસ્તુ આવી ગઈ જો ડાયરીઓ માટે.
હમ હાલો,
મેથી, વટાણા, પછી શું આવે હાલ ઘડી કોઈ
કાંઈ નહીં. આ શું કરો છો?
તારે મમ્મી ગોદ દે માર પગ.
અરે ભગવાન,
ઓડો ખાડો જોતું રાખું, કેટલો ખોદ્યો હું એને.
હા તારી
શું કરો તારે? હે, તને શું કરવું હવે? રમવો છે?
આડો ઘોડું.
હવે ખાડો આવડો તો કર્યો, અહીં હાલો હવે એમાં પૂરી નાખશું બંટીને. હાલો,
એ ભાઈ, अपन को तो देखો.
હાલ કાલ રવિવાર છે, કાલ.
મમ્મીને આવ્યા હતા ને હવે જાય છે. રાઘવ બાય,
બાય. આયો.
કાલે આવજે ભલે. એ હા હા, ઉતાર નાખ ચપ્પલ. યુટ્યુબ ફેમિલી, અત્યારે કાંઈક છક્કન વાગતા હશે ને આ તો દર્શન વેલા ઘરે આવી ગયા છે ને આ શું કરું છું? આ ટોસ લઈ આવી જો બંટી માટે, બંટી ખાય જો. અમે આ દર મહિનામાં બે ખણ વાર લઈએ અમે, અને તમે પણ તમારા ફરિયા પાડામાં તમે દેતા હશો, હું ના નથી કરતી, પણ તમારાથી થાય ને રોજ બે રોટલી પર કૂતરાને ફરિયા, આપણે ફરિયા પાડામાં હોઈએ એટલા પોતાના ફરિયાના કૂતરાને તો સાચવી શકીએ ને, તો એટલું કરવાનું હું એમ માનું. પછી હવે ભલે તમને જેમ બરાબર લાગે એમ, કેમ કે શિયાળામાં એ લોકોને બહુ ભૂખ લાગે, તો એક બે ટક આપણે એ લોકોને દઈ શકીએ તો એના જેવું કાંઈ નહીં. ગાયું પણ શું કે કૂતરા શું. તો મેં કીધું તમે દેતા જશો, વળી તમે કહેશો દિયા સલાહ ડેરી. પણ અમારે બંટી આવે ને એના પછી અમને જરાક અક્કલ વધારે આવી કાં તનું કે ફરિયામાં રહેતા હોય ને આપણા ફરિયાના જ કૂતરા ભૂખે મરે પડે એવો તાલ થાય.
હમ.
બસ આ જો હવે રોજ આનામાં ટોસ દઈએ, રોટલી એ ખાય બંટી તો ખીચડી એ ખાય. કા બંટી? આજે બંટી માન માન બચ્યો. હા હાલો હવે પછી મળીએ, શું બનાવશું આજે રસોઈ પાણી.
ભલે ભલે. તો જો આજે સાંજના આપણે બનાવશું થેપલા. તો આની અંદર મેં મેથી નાખી છે, પછી આ તલ છે, પછી હળદર પાવડર, લાલ મરચું પાવડર, ધાણા જીરો પાવડર, શેકેલો જીરો હોય તો એ પણ નાખશું અને મોળની માત્રા થોડીક વધારે રાખશું, જેનાથી એકદમ સરસ મજાનો લોટ બાંધી. અને આ લસણ લસણ છે અને લીલા મરચાં છે, જેને મેં એકદમ સારી રીતે કૂટી લીધા છે, આપણે એને નાખી દઈશું આની અંદર અને સરસ રીતે હવે લોટ બાંધી લેશું. બસ પછી હું અડધો ખંડ કલાક જેવો લોટને છે ને રાખી દઉં છું, ડાયરેક્ટ થેપલા નહીં કરવાના. બસ આ થેપલા હમણાં ફટાફટ થઈ જશે અને પછી જમવા બેસી જશું. આજે હું શાક બાક કાંઈ નહીં બનાવું. પતિદેવને હાલે દૂધ ને થેપલા કે ચાય ને થેપલા કે કોફી ને થેપલા, ચાય તો નથી પીતા એટલે ચાય હું ચાયની સાથે લઈશ.
હલો, તો થેપલા.
બની ગયા અને પતિદેવની વાટ જોઈને હું થાકી ગઈ. અને આ જો મારા આથેલા મરચાં અને ચાય થેપલા, આજનો કાંઈક આ ટાઈપનો ડિનર છે. પતિદેવ ચાય નથી પીતા એટલે એ અને હું દૂધ આપી દઈશ અથવા દહીં આપીશ, જે બેમાંથી એક, બે ભેગું તો ન જ અપાય. તો નવ વાગે જ આવે, મારાથી જેણા જલાતી નથી, ઘણી વાર થઈ ગઈ વાટ જોઈ. આવ્યા તને પાછા હાલ્યા ગયા. હવે મને કે હું આવું છું, હવે તમે રહ્યો, હું ખાઈ લઉં. ચલો હવે કાંઈ નવું હશે તો. થેપલા કેવા લાગે તમને બધાને? મારા થેપલામાં ખાસ કરીને થેપલામાં સાચું કહું શેકેલો જીરો નાખવાનો બહુ મસ્ત ટેસ્ટ આવે અને તલ ને એવું બધું હોય ને તો મજા આવે. હાલો હવે મોઢામાં પાણી આવે, હું ખાઈ લઉં. અત્યારે કેટલા વાગે છે? આખું છે ને કે બટેકા જોઈ લેજો, પોણા અગિયાર. હે ભગવાન, પોણા અગિયાર વાગે જમવા બેઠા.
તો તું ડેશ મોડે હું શું કરું?
તો ફરવા હાલ્યા જાવ તો ભાઈ બહેન મેળાવા કરવા, અમે શું કરીએ?
રાતના કોણ ફરવા જાય?
હા જાય જ છે.
માં માથું ઓળેલું હોય ને,
હા ઓરેલો, ભગવાન, માં તો ઓરેલો. એક તો વાર ચાર, એમાં બધા વિચારો
એક તો એક તો માથામાં વાર નથી ને એમાં બે ત્રણ વાર આમ હશે, આમ આમથી એમ હશે, ભાઈ કોક લાગશે કે તમારા હસબન્ડ તો મોટા લાગે.
શું કે ના એમને કે તારો ટકલો એમ કેવું મને ઘણે કીધું.
ટાકલો તો ઠીક છે, એ માણસ એમ કે તમારા હસબન્ડ તમારાથી બહુ મોટા લાગે. ભાઈ બહુ નથી ભાઈ, એ તો માથામાં વાર હતા ભાઈ.
ના અમારી એજ તમને સાચો આજે કહી દઈ, દર્શન સિક્રેટ કહી દઈ. આપણા વચ્ચે એજનો કેટલો ચાર વર્ષનો છે કા એના હવે એનાથી અત્યારે તો લેડીઝ નોર્મલી પાંચ પાંચ છ છ વર્ષનો ગેપ હોય, પણ જરાક હવે આમ મારી જરાક હાઇટ બોડી ઓછા છે ને તો હું નનકી લાગુ.
ચાર વર્ષ કેટલા માણસો અમુક અમુક ખબર લાખે વીક પહેરો આ અરે ભાઈ વીક શું પહેરી?
હા ના
તમને ભગવાને જે દીધો એને અપનાવો ને તમે.
બસ એ પતાવટ એ આવે જે છે
ના રે ના, શું કામ બતાવો ભાઈ? બધા મારા ઉપર લાખી છે.
એમ ઓલો કહેવાય ને કે શું કહેવાય
શું કહેવાય?
એ કટાળમાં વિડીયો પૂરો કરો, મારે બીજો લેક્ચર નથી કરો કાંઈ. આ જો ફોન આવ્યો, વાત કરી લે.
લાવ લાવ. હા ના, એ બે જગ્યા પૂછ્યા કરી, એમાંથી એક જણાએ એમ કીધું કે
બીજું કાંઈ કેવું હોય?
બસ આનંદ મંગલ તમે સંભળાવો.
એ બિચારા શું કે એ તો થેપલા દૂધ ખાય જો દર્શન. મેં તને શાકને શાકને એમ ના કર્યું એટલે દૂધ દીધો.
કોને ના કરી
મેં મેં ના કરી એમ.
તો ઘરે
મેં થેપલા ભેગો મને છે ને શાક ન સુજે ને રસ ને આવું બધું હાલે હો. દર્શન હાલે ને સાચો કે એવું કાંઈ નકર બધા મને કહેશે તું શાક નથી બનાવી દેતી.
લગ્ન વાળા વ્યક્તિ સમજી હશે.
પણ બનાવી ન દઉં એમ. દૂધ ને થેપલા ને એવું બધું. આ તો ચાય નથી ને કઈ, ચાય ને થેપલા તો બહુ ભાવે, ન ભાવે? આ તો ચાય હવે નથી પીતો એમ.
હું ચાય ક્યાં પીવું પણ?
પેલા
મેં ચાય મેં ચાય બચપનમાં મૂકી દીધી.
બચપનમાં નથી મૂક્યો. હલો, લેક્ચર બહુ થાય મારે, તમારા બ્લોગને ચૌદ ચૌદ પંદર મિનિટનો નથી કરો, પછી હાલતા નથી. તો બસ આપણે અગિયાર વાગે આપણા વિડીયોને એન્ડ કરી છીએ. વિડીયો સારો લાગે કે ન લાગે,
એન્ડ એન્ડ એટલે શું કહેવાય ઇંગ્લિશમાં?
The end. આગળ બોલ.
શું કહેવાય ધ એન્ડ ને?
અરે યાર, પૂરું ચેપ્ટર હે.
ફાઇનલ કહેવાય, ફાઇનલ.
પણ મારે ઇંગ્લિશ નથી બોલી, મારી ગુજરાતી પબ્લિક એટલે
તો એન્ડ એટલે શું થયું?
એટલું હાલે ઇંગ્લિશ, એટલું તો બધા આવડે, અભણ હોય ને એને આવડે.
તો એમ બોલવાનો તો હવે કે હવે હું મારો વિડીયો ખતમ કરું છું.
હવે હું મારો વિડીયો ખતમ કરું છું એમ.
હા, એમ તમે બધા મારા વિડીયો જોતા રહેજો.
તમે બધા મારા વિડીયો ન જોજો એમ કહો.
લાઈક ને શું કહેવાય ઇંગ્લિશમાં? ગુજરાતીમાં
ગુજરાતીમાં શું કહેવાય લાઈક ને?
શું કહેવાય?
પસંદ કરો,
હા, પછી શેર ને શું કહેવાય?
આગળ હલાવો,
સબસ્ક્રાઈબ ને શું કહેવાય?
બટન દબાવો.
સબસ્ક્રાઈબ ને કહેવાય જોડાવો અમારામાં.
અચ્છા, અભણ થઈને પણ ચોવીસ હજાર પૂરા કર્યા. તમે કઈ કર્યો? ચોવીસ હજાર સબસ્ક્રાઈબર કરી બેઠી આ અભણ.
અરે એ તો અમે હજી માર્કેટમાં આવ્યા નથી.
તું મારી વાત કેદી આવી શીખે પેલા?
આવી સારી વહેલું
કેદી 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 કેદી?
એ બધી ખોલ ના કરવાની હોય કઈ.
હવે યાર રેવા દે. પેલી વાત તો ઈ કે ખાલી તને વિડીયો હલાવો ને તો તમે મહેનત કરો, તે મહેનત કરશું મારા પાછળ કોઈ દી કે બારે તેડી આલસ કે એવી જગ્યાએ કે જ્યાં વ્લોગ બનાવી શકું.
અરે યુટ્યુબ પર કેટલી છોકરીઓ છે, આંગળામાં ને આંગળામાં આપણા પચ્ચા પચ્ચા બધા માથે છે લોકોના તો.
એટલે મારે એના જેવું જ કરવાનું, મારે કન્ટેન્ટ અલગ દેવું હોય તો.
હા તો પછી બસ ભાઈ એમ એવો હળવો નથી કે ભાઈ ધીને કન્ટેન્ટ દી શકો તમે એમ.
એટલે ટૂંકમાં એ શું કે ખબર હે કે તું ગઢી થાય ને ત્યાં સુધી હું તને ચાર દિવસની અંદર જ રાખીશ. ટૂંક સમયમાં આપણે વિડીયોને પૂરો કરી છીએ, તમે બોર ન થાજો. મારી પાસે કેવો પડશે કેટલા વાગા. હલો હલો, ભલે વિડીયો સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલજો. અને આગળ શું શું મેકઅપ વાળો વિડીયો આવશે, વાટ જોજો બધાય.
બાય બાય.
પણ મારે થોડોક જોવાનું.